ખેડબ્રહ્માની પરોયા પ્રાથમિક શાળામાં વિદાય સમારંભ યોજાયો. ખેડબ્રહ્મા તાલુકાના પરોયા ગામની નવી ફળી પ્રાથમિક શાળામાં ઘણા વર્ષો સુધી શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી પોપટસિંહ સોમાજી ચૌહાણ વય કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ સવારે યોજવામાં આવ્યો. આ પ્રસંગે પોપટસિંહના સૌ કુટુંબીજનો, સમારંભના અધ્યક્ષ શ્રી હિમાંશુભાઈ નીનામા, શ્રી રાધાદાસ કશ્યપ મહારાજ, તાલુકા શિક્ષણ અધિકારી શ્રી દીપકભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ શ્રી વિજયભાઈ જે પટેલ, મહામંત્રી શ્રી સુરેશભાઈ વી પટેલ, બીઆરસી કોર્ડિનેટર શ્રી પિયુષભાઈ જોશી, તાલુકા આચાર્ય શ્રી ડીડી પટેલ, સીઆરસી કોર્ડિનેટર આકાશભાઈ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ શ્રી મહેશભાઈ રાઠોડ તથા મંત્રી શ્રી હરપાલસિંહ રાઠોડ, ભારત વિકાસ પરિષદના મંત્રી શ્રી હસમુખભાઈ પંચાલ, સ્થાનિક તલાટી શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ તથા ગામના અગ્રણી લોકો ઉપસ્થિત રહ્યા અને સૌએ શ્રી પોપટસિંહને તેમની ફરજ પ્રત્યે નિષ્ઠાની સરાહના કરી તથા સાલ, મોમેન્ટો, ફૂલહાર, ફૂલછડી દ્વારા તેમજ સ્નેહભરી વિદાય આપી. કાર્યક્રમના અંતે સૌ ભોજન પ્રસાદ પીરસા હતો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.